Hello friends, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળી કાચી કેરીનું કચુંબર. એને તમે રોટલી રોટલી સાથે ખાઈ શકો અને ગરમીમાં અને તમને ઠંડક આપે તેવું આજે આપણે બનાવીશું એકદમ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. તો આને તમે રોટલી રોટલા સાથે ખાઓ એટલે ખાવાની ખૂબ મજા પડી જાય એવું આજે આપણે બનાવીશું. તો અહીંયા એના માટે આપણે શું છે કે ડુંગળી લઈ લીધી છે, ચાર નંગ ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીને આપણે ઝીણી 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 સમારી લેવાની છે. તમે ઝીણી મોટી કોઈ પણ, અને જો આપણે મિક્સરની અંદર જો એને ચોપરમાં કટ કરીશું તો શું છે કે એકદમ ઝીણી થઈ જતી હોય છે અને એની અંદર પાણી છૂટતું હોય છે. એટલે શું છે કે ડુંગળીને આ રીતે આપણે આજે કટ કરીશું એટલે શું છે કે બિલકુલ આપણી કોરી એવું રહે અને આપણે જ્યારે કચુંબર કરીશું ને તો શું છે કે પાણી ના છૂટે. એટલે બિલકુલ આજે આપણે એકદમ સરસ ડ્રાય અને અને ખાવામાં મજા પડે અને ટેસ્ટી એવું, અને એની સાથે તમે રોટલા રોટલી તમે ખાઈ શકો. અને બીજા શાક પણ જો અત્યારે ઉનાળામાં ગરમીમાં તમને શાક ના ભાવતા હોય તો આ રીતે તમે કંઈક કચુંબર જેવું બનાવીને તમે ખાઈ શકો છો. પણ આજે જે આપણે કચુંબર બનાવીશું ને એ કંઈક નવી જ રીતે, એને તમે બહુ જ ઓછા મસાલાથી અને ફક્ત ઘરમાં રહેલા મસાલામાંથી જ તમે બનાવી શકશો. પણ ડુંગળી અહીં આપણે સારી રીતે કટ કરી લીધી છે અને બીજા આપણે મસાલા કરીશું. તો એના માટે ડુંગળી આપણે એક બાઉલમાં લઈ લીધી છે. તો ચાલો હું તમને જે કચુંબર બનાવું છું એના માટે અહીંયા આપણે ધાણા લઈ લીધા છે. ધાણા સારી રીતે આપણે ધોઈ લેવાના છે અને કોરા કરી લેવાના છે. બિલકુલ પાણી અંદર ના રહે એ રીતે આપણે ધાણાને શું છે કટ કરી લેવાના છે. એટલે શું છે જ્યારે આપણે કચુંબર બનાવતા હોય ને એટલે એને બિલકુલ પાણી ન રહેવું જોઈએ અને જે રીતે આપણે શાક કે સંભારો બનાવતો હોય એ રીતે કોરો રહેવો જોઈએ. તો ધાણા પણ આપણે સારી રીતે કટ કરી લીધા છે. અને પછી અહીંયા મેં બે ત્રણ દંડી છે ને ફુદીનાની લઈ લીધી છે. એટલે શું છે ફુદીનો જો અંદર ઉમેરે ને તો આ બધો આપણને પેટમાં ઠંડક બધો આપતી હોય છે. અને અત્યારે ઉનાળામાં કાળઝાળ ગરમીમાં આપણે એને ગરમી એસિડિટી એવું બધું થઈ જતું હોય છે અને આપણને બિલકુલ ક્યાંય સારું નથી લાગતું હોતું અને લૂ લાગી જતી હોય છે. તો જો જ્યારે તમે આ જ કચુંબર કે તમે બનાવશો ને તો તમને લૂ પણ નહીં લાગે અને જ્યારે કપાળ કે શરીરમાં ગરમી ચડી જતી હોય છે ને ગરમી નહીં ચડે. તો આપણે ફુદીનો પણ સારો એવો ઠંડક આપે છે. અને હવે આપણે ધાણા ફુદીનો સારી રીતે કટ કરી લીધા છે ને એક આપણે લઈ લીધી છે કેરી. એટલે કે ઉનાળાનો રાજા એટલે ગરમીનો રાજા કેરી. કેરી હોય ને એટલે શું છે કે આપણે ગરમી ના લાગે, બધું વસ્તુ આપણે એવું લીધું છે ને કે ગરમી ના લાગે અને બિલકુલ આપણે લૂ ના લાગે. એટલે કેરીને કચુંબર આ રીતે આજે આપણે બનાવીશું. ને કેરી તો ખાવી જ જોઈએ. તો શું છે ખાવામાં એકદમ સારી રીતે બધા ગુણકારી હોય છે. અને કેરીને આપણે અહીંયા લઈ લીધી છે. તમે તમારે જેટલી તમારે કેરી ઉમેરવી હોય ને એટલી તમે કેરી લઈ શકો છો. અને આ રીતે હવે આપણે એક બાઉલમાં લઈ લીધું છે. તો ચાલો હવે અહીંયા આપણે થોડા ખાંડી લેવાના છે, એટલે એના માટે હું તમને જે બતાવું છું તમે જોઈ શકો છો. અહીંયા મેં થોડા શિંગદાણા લીધા છે, શેકીને અને ફોતરા કાઢી લીધા છે. અને તીખાશ જોતી હોય ને તો એના માટે આપણે અહીંયા તીખા મરચાં લીધા છે લીલા. અને તીખું તમારા ટેસ્ટ મુજબ તમે ઓછા વધતું કરી શકો છો, પણ જેટલું તીખું હશે ને એટલી બહુ જ સરસ લાગશે. અને અહીંયા લઈ લીધું છે આપણે કાચું જીરું, એટલે કે જીરું આપણે આખું જીરું લઈ લીધું છે, એને શેકેલું નથી લેવાનું. એટલે આપણે એનો આ રીતે અધકચરું આપણે ખાંડી લઈશું. શું છે કે શિંગદાણા, મરચાં અને જીરુંને આપણે અધકચરું જ ખાંડવાનું છે, બહુ એકદમ ઝીણું આપણે નથી કરવાનું, ફક્ત આ રીતે. અને જ્યારે આપણે ખાતા હોય ને એટલે એની અંદર આપણે ક્રંચ આવે એ રીતે આપણે ખાંડી લેવાનું છે. તો શિંગદાણા પણ સારી રીતે આપણે જોઈ શકો છો, આ રીતે જ એનો દરદરો રહેવું જોઈએ. અને થોડા થોડા જે દાણા હોય ને એ દાણા આપણે એને ખાવામાં આવવા જોઈએ. તો ચાલો હવે આપણે હું તમને બતાવું છું કચુંબર આપણે કેવી રીતના બધું આપણે તૈયાર કરી લીધું છે. અને હવે શિંગદાણા, મરચાં અને જીરું આપણે લઈ લીધું છે બાઉલની અંદર લઈને એની સાથે આપણે ડુંગળી અંદર ઉમેરી દેવાની છે. અને જે બધું આપણે કટ કરેલું છે ને એ બધા લઈ લઈશું, સાથે લઈ લઈશું આપણે કેરી લઈ લઈશું અને લઈ લઈશું આપણે ધાણા, ફુદીના, તો થોડા આપણે રાખીશું ગાર્નિશિંગ માટે. અને હવે આપણે એમાં ઉમેરીશું બહુ મસાલા કરીશું, એટલે મસાલા બહુ ઓછા, એટલે થોડી હળદર અને અહીંયા ધાણા જીરું પાવડર, એટલે ધાણા પાવડર છે, અને સાથે લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું. અને હવે આપણે બહુ બસ મસાલા આપણે ઓછા કરવાના છે. અને અહીંયા લઈ લીધું છે સ્વાદ અનુસાર મીઠું અને સાથે થોડી હિંગ આપણે લઈ લઈશું. બસ હવે આપણે મસાલા કરી લીધા છે. અને હવે આપણે શું છે વઘાર કરી લઈશું. અને વઘારમાં અહીંયા મેં સિંગતેલ લીધું છે અને બે પાવરા જેટલું સિંગતેલ લીધું છે. અને ગરમ થાય ને એટલે એની અંદર આપણે રાઈ જીરાનો વઘાર કરીશું. તો મેં અહીંયા થોડું તેલ લઈ લીધું છે, તેલ તમે કોઈ પણ લઈ શકો છો. અને રાઈ જીરાનો આપણે વઘાર કરી દઈશું. તો અહીંયા રાઈ જીરાનો વઘાર કરી દીધો છે. અને હવે આપણે વઘાર થઈ જાય એટલે મેં એની અંદર એક મરચું અંદર લાલ મરચું ઉમેરી દીધું છે. વઘાર પણ સારો થઈ ગયો છે. લીમડાના પાન અંદર લઈ લીધા છે. અને પછી આપણે એને આ જે વઘાર છે ને એ આપણે જે બાઉલમાં આપણે કેરીને એ બધું કાપેલું છે અને મિક્સ કરેલું એની અંદર આપણે મિક્સ કરી દેવાનો. તો આ રીતે હવે આપણે એને તડકો પણ આપી દીધો છે. અને હવે એને સારી રીતે આપણે ચલાવી લેવાનું છે અને આ રીતે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. અને આને જો તમે એમ જ ખાવું હોય ને તો તમે એમ પણ ખાઈ શકો છો, રોટલા રોટલી અને કંઈ દાળ ભાત શાક હોય અને એની સાથે પણ તમે ખાઈ શકો છો. અને જો ક્યારેક ગરમીમાંથી જો તમે એકદમ બહારથી આવ્યા હોય ને તો તમે આ કચુંબર ખાઈ શકો છો ને તમને પેટમાં અને માથામાં બધે તમને ઠંડક લાગશે અને લૂ પણ નહીં લાગે. અને જો તમને કાળઝાળ ગરમીમાં કંઈ સૂઝતું ના હોય તો તમે આ કચુંબર બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણે આ ડુંગળી કેરીનું કચુંબર. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી મારી રસોઈ જોવો છો તો મને કમેન્ટ કરીને જણાવશો કે તમે કયા મેગા સિટીમાંથી રહો છો અને કયા ગામમાંથી રહો છો તો મને કમેન્ટ કરીને જણાવશો.
તો ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી જોતા રહેજો geeta ni rasoi.